દશાંશનો ગુણાકાર, મલ્ટિપ્લિકેશન ઓફ Decimals. હવે આપણે જોઈશું કે દશાંશનો દશાંશ વડે કેવી રીતે ગુણાકાર કરી શકાય. તો ચાલો આ ઉદાહરણ દ્વારા સમજીએ. 1.4 ગુણ્યા 0.3. અત્યાર સુધી આપણને નથી ખબર કે દશાંશ સંખ્યાઓનો ગુણાકાર કેવી રીતે કરવો, પણ આપણે એ જાણીએ છીએ કે બે અપૂર્ણાંકોનો ગુણાકાર કેવી રીતે કરી શકાય. તો ચાલો આ દશાંશને અપૂર્ણાંકમાં રૂપાંતરિત કરીએ. તો આ 14 ભાગ્યા 10 ગુણ્યા 3 ભાગ્યા 10 થઈ જશે. આપણે જાણીએ છીએ કે આપણે અંશ અને છેદનો ગુણાકાર કરી શકીએ છીએ. તો ગુણાકાર 42 ભાગ્યા 100 થશે. જ્યારે તમે 42 ભાગ્યા 100ને પાછા દશાંશમાં રૂપાંતરિત કરો છો ત્યારે તે 0.42 થશે. તો જવાબ છે 0.42. દરેક વખતે આપણે અપૂર્ણાંકમાં રૂપાંતરિત કરીને ગુણાકાર કરવાની જરૂર નથી. તેના બદલે આપણે કેટલાક પગલાં શીખી શકીએ છીએ, જેનો ઉપયોગ આપણે દશાંશ સંખ્યાઓનો ગુણાકાર કરવા માટે કરી શકીએ છીએ. પહેલું પગલું એ છે કે દશાંશ બિંદુને અવગણીને સામાન્ય ગુણાકાર કરો, એટલે કે ભૂલી જાઓ કે અહીં કોઈ દશાંશ બિંદુ છે અને 14નો 3 વડે ગુણાકાર કરી દો. તો 14 ગુણ્યા 3 એટલે 42 થશે. હવે આગળના પગલામાં આપણે ગુણાકારમાં દશાંશ બિંદુ મૂકીશું. હવે આપણે આ કેવી રીતે કરીશું? આપણે જે બે સંખ્યાઓનો ગુણાકાર કરી રહ્યા છીએ તેમના દશાંશ સ્થાનોની ગણતરી કરીએ છીએ અને ખાતરી કરીએ છીએ કે ગુણાકારમાં એ જ સ્થાન પર દશાંશ બિંદુ હોય. એટલે કે આ ઉદાહરણમાં પ્રથમ સંખ્યામાં એક દશાંશ સ્થાન છે અને બીજામાં પણ એક દશાંશ સ્થાન છે. અહીં 1 અને 1 એમ બે દશાંશ સ્થાન છે. તમારા ગુણાકારમાં પણ બે દશાંશ સ્થાનો હોવા જોઈએ. તો જો તમે જમણી બાજુ શરૂ કરો અને 2 વત્તા 2 એમ 4 છોડી દો અને પછી દશાંશ બિંદુ મૂકો, તો આવી રીતે તમારો જવાબ દશાંશ 42 થાય છે. હવે આમ કેવી રીતે કરવામાં આવે છે? જ્યારે તમે દશાંશ બિંદુને અવગણો છો ત્યારે તમે ખરેખર દશાંશ બિંદુને જમણી તરફ ખસેડી રહ્યા છો. મતલબ 1.4 માટે તમે દશાંશને જમણી બાજુ ખસેડો છો અને તે 14 થઈ જાય છે. 0.3 માટે પણ તમે એવું જ કર્યું. તમે દશાંશ બિંદુ જમણી બાજુ ખસેડ્યું અને તમને 3 મળ્યા. હવે જ્યારે તમે બે સંખ્યાઓનો ગુણાકાર કર્યો ત્યારે તમે દશાંશને બે વાર જમણી બાજુ ખસેડ્યો, તો જવાબમાં તમારે તેને બે વાર ડાબી બાજુ ખસેડવાનો છે.
આ રીતે અહીં 42 જવાબ આવ્યો. આવો આમાં બે વાર ડાબી બાજુ જઈએ તો જવાબ છે 0.42. તો આ પ્રક્રિયા આ રીતે કામ કરે છે. પહેલા પગલામાં તમે દશાંશ બિંદુ દૂર કરવા માટે જમણી બાજુ ગયા અને બીજા પગલામાં આપણે એટલી જ વાર ડાબી બાજુ જઈને દશાંશ લગાવી દીધું. તો ચાલો આ પગલાંનો ઉપયોગ કરીને કેટલાક વધુ પ્રશ્નો ઉકેલીએ. પહેલું છે 5.32 ગુણ્યા 1.2. આવો દશાંશ બિંદુઓ દૂર કરીએ. તો આપણે 532નો 12 વડે ગુણાકાર કરીશું. 12 ગુણ્યા 2 એટલે 24. તેથી આપણે 4 લખીએ છીએ અને 2ને આગળ લઈ જઈએ છીએ. 12 ગુણ્યા 3 બરાબર 36. 36 વત્તા 2 એટલે 38. તો અહીં 8 લખીએ અને 3ને આગળ લઈ જઈએ. 12 ગુણ્યા 5 એટલે 60. 60 વત્તા 3 બરાબર 63. તો ગુણાકાર થાય છે 6384. આપણે જે સંખ્યાઓનો ગુણાકાર કર્યો તેમાં 5.3, 2માં બે દશાંશ સ્થાન અને 1.2માં એક દશાંશ સ્થાન છે. તો 2 વત્તા 1, આપણી પાસે જવાબમાં ત્રણ દશાંશ સ્થાન હોવા જોઈએ. તો જો તમે જમણી બાજુથી શરૂ થતા ત્રણ અંકો છોડી દો, તો આવો 4, 8 અને 3ને છોડી દઈએ અને પછી દશાંશ બિંદુ લખીએ. તો જવાબ છે 6.384. આગળ છે 0.602 ગુણ્યા 1.75. દશાંશ બિંદુઓને દૂર કરો. 602નો 175 વડે ગુણાકાર કરો. પહેલાં આપણે 5 વડે ગુણાકાર કરીએ. 5 ગુણ્યા 2 બરાબર 10. આપણે શૂન્ય લખીએ છીએ અને 1ને આગળ લઈ જઈએ છીએ. 5 ગુણ્યા 0 બરાબર 0. 0 વત્તા 1 બરાબર 1. 6 ગુણ્યા 5 બરાબર 30. તો 30 લખો. આગળનું પગલું 7 વડે ગુણાકાર કરવાનું છે. 7 દશકના સ્થાને છે, તેથી આપણે પહેલાં એક શૂન્ય લખીશું અને પછી ગુણાકાર કરીશું. 7 ગુણ્યા 2 બરાબર 14. તેથી આપણે 4 લખીએ અને 1ને આગળ લઈ જઈએ.
7 0 બરાબર 0 અને 0 વત્તા 1 બરાબર 1. 7 ગુણ્યા 6 બરાબર 42. હવે આગળના પગલામાં 1 વડે ગુણાકાર કરવાનો છે. 1 100ના સ્થાને છે, તેથી આપણે પહેલા બે શૂન્ય લખીએ અને પછી ગુણાકાર કરીએ છીએ. 1 ગુણ્યા 602 બરાબર 602. તેથી આપણે 602 લખીએ છીએ. હવે આ ત્રણ સંખ્યાઓને ઉમેરીએ. 0 વત્તા 0 વત્તા 0 બરાબર 0. 1 વત્તા 4 બરાબર 5. 0 વત્તા 1 વત્તા 2 બરાબર 3. 3 વત્તા 2 બરાબર 5. 6 વત્તા 4 બરાબર 10. હવે ગુણાકારમાં દશાંશ બિંદુ મૂકીએ. પહેલી સંખ્યામાં 3 દશાંશ સ્થાન છે અને બીજી સંખ્યામાં 2 દશાંશ સ્થાન છે. આમ આપણા જવાબમાં 5 દશાંશ સ્થાન હોવા જોઈએ. તો આવો જમણી બાજુથી શરૂ કરીને 5 બિંદુઓ આગળ વધીએ. તો આપણે 0, 5, 3, 5 અને શૂન્યને છોડીને દશાંશ બિંદુ મૂકીએ. આપણો જવાબ છે 1.05350.